શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાલી શ્રી ઘનશ્યામ મહારાજ સુવર્ણ પ્રતિષ્ઠા તથા નવનિર્માણ મંદિરમાં હોમાત્મક યજ્ઞ, આરસના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તથા ભવ્યાતિ ભવ્ય અન્નકૂટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં આનંદ અને ઉત્સાહની અનોખી લહેર પ્રસરી ગઈ હતી, ત્યારે ભવ્ય મહોત્સવના દિવ્ય દર્શનનો લહાવો લઈને સૌ અહોભાવથી છલકાઈ ઉઠ્યા હતા. પૂજનીય સંતોના માર્ગદર્શન હેઠળ આબાલ વૃદ્ધ હરિભક્તોની અનન્ય સેવાથી આ મહોત્સવ હર્ષોલ્લાસભેર ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો.
આપનું બિરદ જાણી હે નાથ પધારો. હે નાથ પધાર્યા દર્શન દેવા, તો હે નાથ દર્શન દેવા, આત્યંતિક મોક્ષ કરવા પધારો પધારો.
પૂર્વ Gujarat ના Panchmahal જિલ્લાના ઘોઘંબા તાલુકામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાલીનો આજે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દિવસ હતો અને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને દેશ વિદેશના હરિભક્તોના સાનિધ્યમાં એ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. અને આ પ્રસંગે સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના આરસના સંગે મરમરના મૂર્તિઓ પધરાવવામાં આવ્યા હતા. ભગવાનનો ષોડશોપચાર વિધિથી પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવ્યો હતો. હોમાત્મક યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને અન્નકૂટ વગેરેના દર્શન પણ અનેક હરિભક્તોએ એ કર્યા હતા. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના આશીર્વાદ અને મહોત્સવની ક્લોઝિંગ સેરેમની પણ ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી.